અનંત શિવ.
Daleshwar Mahadev. આપણે આ દાળિયા દાળેશ્વર મહાદેવ આઠસો ને પચીસ વર્ષનો જૂનો ઇતિહાસ છે અને ચીબડિયા સહસ્ત્ર ચીબડિયા બ્રહ્મ સમાજ એમના ઈષ્ટદેવ તરીકે માને છે અને પહેલેથી જ એ લોકોની અવિરત સેવા છે એમ ચાલુ. અહીંયા ધ્વજરોપણનું, શિવરાતનું, આ તે બધા કાર્યક્રમો એ લોકોના હોય જ છે. અને ત્રણસો ને પાસઠ દિવસ શ્રાવણ મહિનો હોય કે ત્રણસો ને પાસઠ આખા દિવસમાં કોઈ એવો દિવસ નથી ગયો કે આજે ચીબડિયા પરિવાર એક બે કુટુંબ નથી આવ્યા. કાયમના માટે ચીબડિયા પરિવાર એક બે કુટુંબ હોય જ છે અમારે દાળિયા. પછી આ દાળેશ્વર મહાદેવ આપણા સ્વયંભૂ જ્યોતિર્લિંગ છે અને બાજુમાં આપણે શેઠગીરી બાપુની જીવતા સમાધિ છે. એ બાપુને પણ અહીંયા શંભુ બાપુને દાળેશ્વર દાદાને પ્રગટ કરેલા છે. ત્યાર પછી આપણે સાપરવાડી નદી રહી, બાપુ સાપરથી લેવા છે. એ નદી નહોતી, સાપરવાડી હતી, જેથી બાપુ લીટો કરીને આંબલીની હોટીનો લીટો કરીને નદી લેવા હે કે ચલે આવ બચા સાપરવાડી મેરે પીછાડી. બાપુ લીટો કરતા હોય પાછળ નદી આવી આવી. ત્યાર પછી નદી કાઢી, ત્યાર પછી બાપુએ જીવતા સમાધિ લીધી. સમાધિ લીધા પછી રીબ ગામ રહ્યું બાજુમાં, ત્યાંના લીલા હાંકના પટેલના બેન બાપુને દોઢ મહિના સુધી અહીં જમાડવા આવ્યા હતા. સમજ્યા? સમાધિ લીધા પછી તો બાપુએ કીધું બેટા તારે એ ભાત મેલી દેવાનું, પછી આડાવરું થઈ જવાનું દસ પંદર મિનિટ. પણ બેનને એમ થયું કે બાપુ જમવા આવે છે શું છે જોવા દે ને. બેન ઝાડવા આડા હતા ને જોયું તો બાપુ સમાધિ બહાર નીકળી જમતા હતા. પાછા બાપુ જમીન સમાધિમાં હમાઈ ગયા. બેન વાસણ લેવા આવી તો બાપુ અંદરથી બોલ્યા, કા બેટા બાપુ જમવા આવ્યા હતા? બેન મહિના ધ્રુજવા, બાપુ મને કંઈક સ્ટાફ દે. બાપુ કે નહીં બેટા, તારું ખાધું હોય તને આશીર્વાદ દઉં છું અને કાલથી હવે તું આ ભાત લઈને ન આવતી. દોઢ મહિનો બાપુ જમ્યા અને આ સાપરવાડીમાં પાણી માથે ચાદર પાથરી બાપુ તપ કરતા. આ બારોટના ચોપડે લખાણ છે. ત્યાર પછી ચુડાસમા સરવૈયા અને રાયજાદા એ દરબારોને બાપુએ અહીંથી ઘોડું આપ્યું હતું હાથ કોટાળું. એના આઠ ગામ વિયા ગયા હતા. ત્યારે પાછા આઠ ગામ એના ઉપર સર કર્યા. એ પરિવાર પણ અહીં બાપુને માને. એના દીકરા દીકરા એ કર થાય, લગ્ન થાય, છેડા છેડી એ છૂટે. અને અમારે અવિરત કાર્યક્રમ એ ચાલુ જ હોય.